દિવાળીના તહેવાર શરૂ થતાની સાથે દિવાળી બોનસના નામે ટ્રાફિક કોન્સ્ટેબલ એક હજારની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાયો. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. દિવાળીના તહેવારની શરૂઆત થતાની સાથે જ પોલીસ કર્મચારીઓની દિવાળી બોનસની માંગણીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે અમદાવાદના સરદાર પટેલ રિંગ રોડ ઉપરથી એસીબીની ટીમે ટ્રાફિક કોન્સ્ટેબલને દિવાળી બોનસ પેટે રૂપિયા એક હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે. કે ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ કિશોર મકવાણાએ થોડા સમય પહેલાં એક ટ્રક રોકીને સીટ બેલ્ટ ન બાંધવા બદલ ડ્રાઈવરને ત્રણ હજાર રૂપિયાનો મેમો આપવાની વાત કરીને એક હજાર રૂપિયાની મા- લાંચની માંગણી કરી હતી, જેથી ડ્રાઈવરે તેના ટ્રક માલિકને ફોન કર્યો હતો અને ફોન ઉપર કોન્સ્ટેબલે વાતચીત કરી એક હજાર રૂપિયાની લાંચ સ્વીકારી હતી. ટ્રાફિક કોન્સ્ટેબલ કિશોર મકવાણાએ પૈસા લીધા બાદ તેઓની પાસે હવે દિવાળી બોનસ પેટે પણ પૈસાની માંગણી કરી હતી. જો કે જે તે સમયે વેપારીએ તેમને એક બે દિવસમાં પૈસા આપવાની વાત કરી હતી, પરંતુ ટ્રાફિક કોન્સ્ટેબલની વારંવાર ધમકી અને પૈસાની માંગણીથી કંટાળીને વેપારી દિવાળી બોનસના પૈસા આપવા માંગતા ન હોવાને કારણે તેઓએ એસીબીની ટીમને જાણ કરી હતી, જેથી એસીબીની ટીમ દ્વારા અસલાલી સર્કલ ખાતે છટકું ગોઠવી દિવાળીના બોનસ પેટે રૂપિયા એક હજારની લાંચ લેતા ટ્રાફિક કોન્સ્ટેબલ કિશોર મકવાણાને રંગે હાથે ઝડપી લીધો હતો. જય હિન્દ, જય ભારત.